નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત.
આજે લુણાવાડા ખાતેથી આ વિસ્તારના અને ગુજરાતના સૌ નાગરિકોની સેવામાં નવી પચીસ બસોનું lokarpan કરવામાં આવી રહ્યું છે. આ બસો આવનારા દિવસોમાં આ વિસ્તારના સૌ નાગરિકો માટે, ખાસ કરીને મારા યુવાન મિત્રો જે દરરોજ ભણતર પ્રાપ્ત કરવા માટે આસપાસના વિસ્તારમાં પ્રવાસ કરતા હોય છે, એવા મારા યુવાન મિત્રોને નવી બસોની વ્યવસ્થાઓ મળશે. મારી બહેનો જે અહીંયા બેઠી છે, પોતાના ગામ પિયરે જવું હશે ત્યારે આ નવી બસમાં એ પોતે પ્રવાસ કરી શકશે તેવી વ્યવસ્થા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા એક વર્ષમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓથી બારસોથી વધારે નવી એસટી બસો લોકોની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી. આવનારા દસ મહિનાઓ સુધી દર મહિને નવી બસો બસો આપ સૌ લોકોની સેવામાં ખુલ્લી મૂકવામાં આવશે. આ જ રીતે એસટી પરિવારના અનેક મહત્વના પ્રશ્નો, જે પ્રશ્નોનું નિરાકરણ દોઢ મહિના પહેલા એસટી વિભાગના સૌ યુનિયનો જોડે બેસીને લાવવામાં આવેલું, ત્યારે જ આપણે એક નિર્ણય લીધેલો. ફિક્સ જે કર્મચારી છે, ફિક્સ પગારવાળા કર્મચારીઓને જે વધારો કરવાનો હતો, બે દિવસ અગાઉ રાજ્ય સરકારમાંથી તેની પરવાનગી મળી અને કાલે તાત્કાલિક એ ઓર્ડર બી થઈ ચૂક્યો છે. આ જ મહિને આપ સૌ લોકોના પગારમાં વધારો થશે અને આપ સૌ લોકોને ભવિષ્યની અંદર આપના બાળકોને, આપના પરિવારજનોને એ વધારાના પગારમાં સો ટકા નાની મોટી એમના જીવનમાં એમનું ભવિષ્ય ઉજ્જવલ કરવામાં એ મદદગાર જરૂરથી થશે. આપણે બસ સ્ટેશનોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધીરે ધીરે ગુજરાતના તાલુકા સેન્ટરો, ડિસ્ટ્રિક્ટ સેન્ટરો તમામ જગ્યા પર અદ્યતન કરી રહ્યા છે. બરોડાનું બસ સ્ટેશન આજે અનેક વર્ષો પહેલા બન્યું. ગુજરાતે દેશના લોકોને એક દિશા આપી કે બસ સ્ટેશન બી એરપોર્ટ જેવા બની શકે. બે દિવસ અગાઉ જ ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી મુખ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ભુજમાં આ જ પ્રકારનું ઇન્ટરનેશનલ કક્ષાનું બસ પોર્ટનું lokarpan કરવામાં આવ્યું. આ જ પ્રકારે ધીરે ધીરે આપણે તમામ જગ્યાઓ પર આવા બસ પોર્ટ બનાવવા જઈ રહ્યા છે. આ bus station, bus port, workshop, બસો એ આપ સૌની સેવામાં ઉપલબ્ધ કરવામાં આવે છે. સરકાર નવી ને સારી બસો તો આપી લે, પરંતુ એ નવી ને સારી બસોને સારી રાખવાની જવાબદારી એ માત્ર ડ્રાઈવર, કંડક્ટર કે એસટી વિભાગની નથી, એ અહીંયા બેઠેલા સૌ લોકોની જવાબદારી, એ સંયુક્ત જવાબદારી છે. બસો તો નવી નવી આપવામાં આવશે, પરંતુ એ બસને કચરા પેટીની જેમ ઉપયોગ નથી કરવાનો. એ બસને દરરોજ સવાર સાંજ તમે અવર જવર માટે જ્યારે ઉપયોગ કરતા હો છો તો એ બસના સીટ પર તમે કચરો નાખો તો એ યોગ્ય નથી. આપણે સૌ લોકોને સારી વ્યવસ્થાઓ જોઈએ છે, પણ એ સારી વ્યવસ્થાને સંભાળવા માટેની જવાબદારી કોઈએ નથી નિભાવી. જવાબદારી જો તમામ લોકો સાથે મળીને નહીં નિભાવશે તો આપણે આવી નવી વ્યવસ્થાઓ ઊભી કરવામાં હંમેશા તકલીફ પડતી હોય છે. રાજ્યના કરોડો લોકોની મહેનતની કમાણી અને એ કમાણીથી અલગ અલગ વિષયોની અંદર જે ટેક્સ ભર્યો હોય એનાથી આ બસ ખરીદાતી હોય છે, અને એ બસ ખરીદાયેલી જવાબદારી આપણા સૌ લોકોની છે કે એને સ્વચ્છ બી રાખવી, સારી બી રાખવી. હમણાં એસટીમાં એસટીના તમામ બસ સ્ટેશનો પર આપણે સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છીએ. મારી અહીંયા એસટી કર્મચારીઓને ખાસ વિનંતી છે, દરેક બસમાં જે કોઈ પેસેન્જર બેસે, બસ ચાલુ થાય તે પહેલા એને જરૂરથી કહેવું જોઈએ કે આ બસ એમની અવર જવરના ઉપયોગ માટેની છે. આ બસમાં ભલે એ ઘરેથી જે કંઈ ભોજન લાવ્યા હોય, નાસ્તો લાવ્યા હોય, ખાય, પરંતુ એને કચરા પેટીની અંદર જ એ કચરો નાખે. આ તમામ લોકોને આ જાણકારી આપવી જોઈએ અને ભવિષ્યની અંદર આ બાબતે કડકાઈપૂર્વક કામગીરી બી આપણે લોકોએ લેવી જોઈએ, એવું મારી આપ સૌ લોકોને ખાસ વિનંતી છે. બસ સ્ટેશન પર આવનાર ગુજરાતના તમામ નાગરિકો શૌચાલયની વ્યવસ્થાની સારી રીતે ઉપયોગ કરી શકે તે માટે તેની સ્વચ્છતા માટે ખાસ ધ્યાન આપવું જોઈએ. શૌચાલય એકદમ સ્વચ્છ રહેવા જોઈએ. આપણે ગુજરાતમાં બસ સ્ટેશનોના નલ બદલવાની હમણાં અભિયાન ચલાવી રહ્યા છે. તમને જાણીને આનંદ થશે કે ગુજરાતના જે બાથરૂમોમાં નલ લીકેજ બંધ કરવાથી સ્વચ્છતાનો તો સુધારો આવ્યો જ, પરંતુ પાણી લીકેજ ના થવાના કારણે જેનું જે ફ્લોર હોય છે એ ભીનો ના રહેવાના કારણે સ્વચ્છતાનો વધારો આવ્યો, સાથે સાથે અનેક લોકો જે લીપસતા હતા એનો બી ક્યાંક ને ક્યાંક ઘટાડો થયો. એનાથી બી અનેક લોકોને ઈજા થતી હતી, એની અંદર બી આપણે લોકોને ક્યાંક ને ક્યાંક સુધારાના કારણે લોકોને એ સુવિધાનો ઉપયોગ સારી રીતે કરી શકે છે. આજે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે પોલીસ આવાસનું lokarpan કરવામાં આવ્યું છે. આ પોલીસ આવાસ મહીસાગર જિલ્લાના સૌથી ઊંચી બિલ્ડિંગ ગુજરાત પોલીસના મહીસાગર જિલ્લાના પોલીસના જવાનો માટે રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવી છે. મારી સૌ પોલીસના જવાનોને વિનંતી છે કે જે કોઈ લોકોને આ ઘરમાં ગૃહ પ્રવેશ કરવાનો અવસર પ્રાપ્ત થાય એ સૌ લોકો આને સરકારી ઘર નહીં પરંતુ પોતાના પરિવારજનો માટેનું સપનાનું ઘર સમજીને ગૃહ પ્રવેશ કરે અને સરકારી ઘર સમજીને એના ઘરના આંગણની બહાર કચરો ફેંકવાની બદલે આપણું પોતાનું ઘર જેમ હોય ને સ્વચ્છ રાખીએ તે પ્રકારે આ ઘરને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરવો એવી મારી આપ સૌ પોલીસના પરિવારને ખાસ વિનંતી છે. આજે આ કાર્યક્રમ થકી હું મહીસાગર પોલીસને ખાસ અભિનંદન આપવા માંગુ છું. ગુજરાતમાં આપણે તમામ જિલ્લાઓમાં જે કોઈ રોડ એક્સિડન્ટ થતા હોય છે એ રોડ એક્સિડન્ટની અંદર ફેટલ એટલે કે જે વ્યક્તિઓ એક્સિડન્ટના કારણે મૃત્યુ પામતા હોય છે તેને ધીરે ધીરે કઈ રીતે ઘટાડો કરવો એની ઉપર અભિયાન ચલાવવું, અભિયાન જોડે જોડે રોડ ટેકનોલોજીની અંદર શું ફરક લાવવો, રાત્રે પેટ્રોલિંગ કઈ રીતે કરવી, પોલીસ દ્વારા સ્પીડ લિમિટો લોકોને કઈ રીતે કંટ્રોલમાં લખાવડાવી, આ તમામ અભિયાનો થકી આપણે ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં આ વર્ષે ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. બે હજાર બાવીસમાં મહીસાગર જિલ્લામાં રોડ ફેટલ અકસ્માત કુલ એકસો ને બાર બનાવો બનેલ, જેની સરખામણીએ ચાલુ વર્ષે એટલે કે ડિસેમ્બર હવે પતવા આવ્યું છે તેમાં એસી બનાવ બનેલો છે, જેતા ચાલુ વર્ષે બત્રીસ જેટલા ઓછા બનાવ બન્યા અને બત્રીસથી વધારે વ્યક્તિઓના જીવ બચાવવામાં આ અભિયાન ખૂબ જ સફળ સાબિત થયું છે. તે બદલ મહીસાગર જિલ્લા પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મહીસાગર જિલ્લો નવો બન્યો તે પછી સૌથી મોટી ચકચારી ઘટના એટલે કે એક વ્યક્તિનું માથા પર ગોલી મારી મર્ડર કરીને લૂંટ કરેલ હતી. આપણે સૌ લોકો એ ઘટનાને ખૂબ સારી રીતે જાણીએ છીએ. મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા રેન્જ આઈજીના માર્ગદર્શનમાં બાર કલાકની અંદર આ ગુનો ઉકેલવામાં આવ્યો અને ગુનેગારને પકડવામાં આવ્યા. આ ગુનો બન્યો એ તો અતિ ગંભીર વિષય છે, પરંતુ ગુના બન્યા પછી તેની ઉપર તાત્કાલિક અસરથી ઇન્ક્વાયરી કરી એને પકડવામાં આવે અને પકડીને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર એને કઈ રીતે ઝડપથી ઝડપ સજા થાય તે માટે મહીસાગર પોલીસે કામગીરી કરી છે અને કરી રહી છે. તેથી ભવિષ્યની અંદર આવી હિંમત કરવાનું કોઈ વિચારશે નહીં તે પ્રકારની કામગીરી મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા જે ચાલી રહી છે તે બદલ બી હું મહીસાગર જિલ્લા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હમણાં ઉપરવાસથી જ્યારે પાણી છોડવામાં આવ્યું, આપ સૌ લોકો જાણો છો, મહીસાગર જિલ્લાના ગામે ગામ જઈને પોલીસ દ્વારા જે પ્રકારે લોકોના જીવ બચાવવાની કામગીરી કરવામાં આવેલી એ અદ્ભુત હતી. એ ગામમાં ફસાયેલા ત્રીસ જેટલા લોકોને રાત દિવસ ઓપરેશન કરીને મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા બચાવવામાં આવ્યા અને એ સૌ લોકો આજે સુરક્ષિત છે, એમના પરિવાર જોડે છે. તે બદલ બી હું મહીસાગર જિલ્લા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બાવીસ વર્ષ પહેલા, આજથી બાવીસ વર્ષ પહેલા balasinor police સ્ટેશન વિસ્તારમાં બનેલ એક મર્ડરના ગંભીર બનાવમાં બાવીસ વર્ષ પહેલા કોઈ વ્યક્તિ આપણા ગુજરાતમાં, આપણા મહીસાગરમાં, એ બી બાલાસિનોરમાં કોઈ નાગરિકનું મર્ડર કરીને ભાગી ગયા. બાવીસ વર્ષ પછી બી તમે સૌ લોકો પૂછો છો ને પોલીસ શું કરે છે, બાવીસ વર્ષ પછી જે વ્યક્તિનું મૃત્યુ થયેલું હતું, જે વ્યક્તિનું મર્ડર થયેલું હતું, એના પરિવારજનો બી અપેક્ષા નહીં રાખતા હતા, એના પરિવારજનોને બી યાદ નહોતું કે આના ગુનેગારોને પકડવાના બાકી છે. બાવીસ વર્ષે નાસ્તા ભાગતા આ આરોપીને પકડીને આવનાર બીજું કોઈ નહીં પરંતુ તમારા સૌની જિલ્લા પોલીસ, મહીસાગર જિલ્લા પોલીસ છે. એ પોલીસને, આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લા ત્રેવીસ વર્ષથી લૂંટના ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીને મહીસાગર પેરોલ ફરલો ટીમ દ્વારા મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લામાંથી પકડીને એક અદ્ભુત કામગીરી કરી છે, તે બદલ બી હું ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને આજે જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે આપ સૌને જણાવવા માંગુ છું કે મહીસાગર જિલ્લામાં બે સ્પોર્ટ્સને લઈને ખૂબ મહત્વની કામગીરી હમણાં ચાલી રહી છે.
હરદાસપુર ખાતે પંદર પોઈન્ટ બાવીસ એકર જગ્યામાં વિશાળ રમતગમત સંકુલનું અઢાર પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે નિર્માણ થવાનું છે, જેમાં ચારસો મીટરનો ટ્રેક, મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ, જુદી જુદી રમતોના મેદાન, તીરંદાજી માટેનું આધુનિક ફિલ્ડ. આ રમતગમત સંકુલમાં આવનારા દિવસોમાં મહીસાગર જિલ્લાના સૌ યુવાનો, આપ સૌના બાળકો તેમનું ભવિષ્ય રમતગમત ક્ષેત્રે બનાવી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા મહીસાગર જિલ્લામાં માત્ર આ સ્પોર્ટ્સ સેન્ટર નહીં, પરંતુ ત્યાં સારા કોચની વ્યવસ્થા, ત્યાં સારી તમામ પ્રકારની વ્યવસ્થાઓ થકી તમારા સૌના બાળકોને સ્પોર્ટ્સ સેક્ટરની અંદર આગળ લઈ જવા માટે આપણે રાત દિવસ કામગીરી કરી રહ્યા છે. મહીસાગર જિલ્લાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બે હજાર બાવીસમાં ખેલ મહાકુંભમાં માત્ર મહીસાગર જિલ્લામાંથી એક લાખ ચોત્રીસ હજાર ત્રણસો ને ચોર્યાસી રજીસ્ટ્રેશન કર્યું હતું, જેમાંથી એક લાખ એક હજાર નવસો ને ત્રેસઠ લોકોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો. આ વર્ષે મહીસાગર જિલ્લાએ એક નવો ઇતિહાસ લખ્યો છે. આ વર્ષે મહીસાગર જિલ્લામાં ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓમાં એક લાખ પિસ્તાલીસ હજાર ને ચારસો યુવાનોએ રજીસ્ટ્રેશન કર્યું છે. આવનારા દિવસોમાં આ રમતગમતની શરૂઆત થઈ ગઈ છે. મહીસાગર જિલ્લાના નાના નાના તાલુકાઓમાં, ગામડાઓમાં રમતમાં જ્યારે યુવાનો ભાગ લે ત્યારે સૌ સરપંચોને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને હું વિનંતી કરું છું, એ યુવાનોને જઈને પ્રોત્સાહન આપજો. આ યુવાનોને રમતગમત ક્ષેત્રે આગળ કઈ રીતે વધે તેની માટે પ્રેરણા પૂરી પાડજો. આપ સૌ લોકો તે લોકોને નાના મોટા અભિનંદન અગર ગામમાં જઈને સરપંચ દ્વારા આપવામાં આવશે તો જરૂરથી આ બાળકોને ખૂબ પ્રેરણા મળશે. મહીસાગર જિલ્લામાં ઇનસ્કૂલના માધ્યમથી આપણે બાળકોને ભણતર જોડે જોડે રમતગમતની ટ્રેનિંગ આપી. તમને કોઈને કદાચ કલ્પના બી નહીં હશે કે કુલ મળીને તમારા જિલ્લામાં કેટલા બાળકો તમારા જ જિલ્લાની ઇનસ્કૂલમાં ભણે અને રમે અને એનો સંપૂર્ણ ખર્ચ એક લાખ રૂપિયાથી વધારે આ બાળકોનો ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. ડિવાઇન વિદ્યા સંકુલ વીરપુરમાં, કે એન હાઈસ્કૂલ બાલાસિનોરમાં, સરદાર પટેલ વિદ્યાલય લુણાવાડામાં, નીલકંઠ વિદ્યાલય ખાનપુરમાં, મુરલીધર વિદ્યાલય સંતરામપુરમાં. અને ખેલાડીઓની સંખ્યા તો ડિવાઇન વિદ્યા સંકુલ વીરપુરમાં ટેકવાન્ડોમાં ચારસો ને બાર લોકો, એ જ રીતે કે એન હાઈસ્કૂલ બાલાસિનોરમાં બારસો ને એકાવન, સરદાર પટેલ વિદ્યાલય લુણાવાડામાં ચારસો ને દસ, નીલકંઠ વિદ્યાલય ખાનપુરમાં એકસો ને છન્નું અને એ જ રીતે મુરલીધર વિદ્યાલયમાં આવી તર હજારોની સંખ્યામાં આ બાળકોને રમત ગમત જોડે ભણતર અને સંપૂર્ણ ખર્ચ એ આપણી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. એને રહેવાનું, ભોજન, ભણવાનું, શીખવાનું, આ બધો જ ખર્ચ, સંપૂર્ણ ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આપણા બાળકોની અંદર કોઈ આ પ્રકારની કુશળતા હોય તો રાજ્ય સરકાર તેનો સંપૂર્ણ ખર્ચ આપવાનો છે. એટલે ખેલ મહાકુંભમાં ભાગ લે, ખેલ મહાકુંભમાં સારું પ્રદર્શન કરે, રાજ્યના અલગ અલગ જગ્યા પર સિલેક્ટરો એ લોકોને સિલેક્ટ કરે છે અને એને ભણવાનું, રમવાનું, આ બધું એનું ભવિષ્ય બનવાની જવાબદારી એ રાજ્ય સરકાર રહે છે. એટલે આપ સૌ લોકોને વિનંતી છે કે આપ સૌ આપના બાળકોને રમતગમત ક્ષેત્રે ખૂબ રુચિ ધરાવતા બાળકોને એ લોકોને રમતગમત ક્ષેત્રે આગળ વધારવા માટે તેમને મદદ કરજો. ટૂંકમાં જ આ જિલ્લામાં એક જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની ફાળવણી કરવામાં આવશે, જેનો લાભ રમતગમત ક્ષેત્રમાં સિદ્ધિ પામેલા સૌ ખેલાડીઓને, એટલે કે ઇન સ્કૂલ કરતા બી એક લેવલ આગળ, ઇન સ્કૂલમાં આશરે એક લાખ પાંચ હજાર જેટલા આપણે રૂપિયા આપીએ છીએ, ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સેન્ટરમાં એક લાખ ને પાસઠ હજારથી વધારે રૂપિયા આપણે સ્કૂલને એ બાળકને તૈયાર કરવા માટે એનું ભોજન, એનું ન્યુટ્રિશન એ પ્રકારનું હોય છે. એટલે બાલાસિનોર આપણે મહીસાગરમાં આવનારા સમયમાં એક ડીએલએસએસ સ્કૂલની બી આપણે તૈયારી કરી રહ્યા છે. આ જ રીતે મહીસાગર જિલ્લાની સૌ નાગરિકોને, ચાહે ગૃહ વિભાગની કામગીરી હોય, ચાહે વાહન વ્યવહારની કામગીરી હોય, ચાહે રમતગમતની કામગીરી હોય, ચાહે ઇન્ડસ્ટ્રીઝ વિભાગને લાગતી વળગતી કામગીરી હોય, ચાહે સાંસ્કૃતિક વિભાગને કામગીરી લાગતી વળગતી હોય, આપ સૌ લોકો તમારા નાના મોટા જે કોઈ વિચારો છે એ જરૂરથી રજૂ કરી શકો છો અને એ વિચારો થકી ભવિષ્યની અંદર અમે જરૂરથી આ દિશામાં કામગીરી આગળ વધારશો. મહીસાગર જિલ્લો ગુજરાતના બીજા તમામ જિલ્લાઓની જેમ જ રમતગમત ક્ષેત્રની અંદર આગળ વધે એવી આપ સૌ લોકોને શુભકામનાઓ. ફરી એકવાર આ પચીસ બસો નવી આપી છે, આ બસોને નવી જેવી રાખવામાં આપ સૌ લોકો મદદગાર થશો તેવો મને સો ટકા વિશ્વાસ છે. આ બસોમાં કચરો નથી નાખવાનો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો સ્વચ્છ ભારતના સંકલ્પને આપણે સૌ લોકોએ આગળ વધારવાનો છે.
મોદી કી ગેરંટી કે ગુજરાતના નહીં દેશના ગામે ગામ સુધી આ જ પ્રકારે સરકારી બસ પહોંચશે. અને આપ જોઈ શકો છો, દર મહિને અનેક બસો ગુજરાતના નવા કનેક્શનો સુધી પહોંચી શકે છે. એક ગામમાં એક બસ જતી હોય તો બે કઈ રીતે પહોંચે તે પ્રકારે આપણે કામગીરી કરી રહ્યા છે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.